રાત્રિના તાપમાનમાં ઘટાડો. શહેરમાં પાંચ દિવસ બાદ રાત્રિના તાપમાનમાં અડધી ડિગ્રીનો ઘટાડો. ગેરરીતિના નિયમો કડક. યુનિવર્સિટીની પરીક્ષાઓમાં ગેરરીતિના નિયમો કડક થતા ચોરી કરનારા ઘટ્યા. પહેલા પાંચસોથી વધુ પકડાતા, હવે એકસો ચૌદ જ પકડાયા. એફવાયના ત્રણ હજાર છાત્ર દોઢ વર્ષે એસવાયમાં ન પહોંચ્યા, હવે એટીકેટી નિયમિત પરીક્ષા સાથે આપવી પડશે. ઓક્ટોબરમાં જાહેરાત બાદ ફેકલ્ટીઓએ પ્રક્રિયા ન કરી, દિવાળી વેકેશન પછી શક્યતા. નવેમ્બરના અંતિમ સપ્તાહમાં માવઠા સાથે ઠંડીનું જોર વધશે. પહાડી વિસ્તારમાં બરફવર્ષા ન થઈ હોવાથી ઠંડી શરૂ ન થઈ. આચાર્યની જગ્યા ખાલી. ધોરણ નવથી બારમાં રાજકોટમાં સુડતાલીસ સહિત સૌરાષ્ટ્રમાં બસો અડતાલીસ આચાર્યની જગ્યા ખાલી. જામનગર માર્કેટ યાર્ડમાં સોમવારે મગફળીની રેકોર્ડ બ્રેક આવકથી રાખવાની જગ્યા ખૂટી પડી હતી. જામનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સાત કલાકમાં અત્યાર સુધીની સૌથી વધુ એંસી હજાર ગુણી મગફળીની ઠલવાઈ હતી. બપોર પછી પણ મગફળી ભરેલા સો વાહનો કતારમાં ઊભા હતા. આણંદ જિલ્લામાં ગત છવ્વીસમી ઓગસ્ટે પડેલા ભારે વરસાદના પગલે તેમજ ત્યારબાદ વરસાદી ઝાપટાનો દોર ચાલુ રહેતા તમાકુ ધરું કોહવાઈ જતા હાલમાં તમાકુ ધરુની ભારે અછત. ચાલુ વર્ષે ધરુવાડિયાના અભાવે અગિયારમી નવેમ્બર સુધીમાં માત્ર અઢાર હેક્ટરમાં તમાકુનું વાવેતર થયું છે. મહેસાણા જિલ્લામાં સમગ્ર શિક્ષણના પોર્ટલ ડેટાની ચકાસણી કરતા એક વર્ષમાં છ થી ઓગણીસ વર્ષની વયજૂથમાં અગિયાર હજાર નવસો સડસઠ બાળકો ડ્રોપ આઉટ અનટ્રેક્ડ થયા હતા, જે પૈકી આઠ હજાર ત્રણસો સિત્યાસી બાળકો ટ્રેક નહીં થતા અનટ્રેક્ડ રહ્યા છે. એટલે કે આવા બાળકો હાલ ક્યાં છે તેની કોઈ ખબર નથી. ઉત્તર ગુજરાતમાં દસેક દિવસની રાહ જોયા બાદ સોમવારે આખરે ઠંડીનો સાક્ષાત્કાર થયો હતો. નીચા સ્તરના પવનના કારણે દિવસ રાતના તાપમાનમાં આવેલા ઘટાડાના કારણે બાર કલાક સુધી તાપમાન પચીસ ડિગ્રીથી નીચે રહ્યું હતું.
ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચિત્ર, સંગીત અને કમ્પ્યુટરના શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યભરની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી ચિત્ર, સંગીત અને કમ્પ્યુટરના શિક્ષકોની માહિતી શાળાઓમાંથી યોગ્ય રીતે આપવામાં આવી હોય તો તેને શિક્ષણ વિભાગના પોર્ટલ ઉપર અપલોડ કરવાનો આદેશ શિક્ષણ વિભાગે કર્યો છે. ચાલુ વર્ષે ઠંડીનું મોડું આગમનને પગલે જિલ્લાના ખેડૂતો રવિ પાકના વાવેતર કરતા થોભો અને રાહ જોવોની નીતિ અપનાવતા હોય તેમ હજુ સુધી જિલ્લામાં પંદરસો ઓગણએંસી હેક્ટરમાં થયેલા વાવેતર ઉપરથી લાગી રહ્યું છે. જો કે જિલ્લાના જે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું છે તેમાં બટાકા અને રાઈ તેમજ શાકભાજીનું વાવેતર વધારે કર્યું છે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં ભંગાવા માટે આવેલું જહાજ સિત્યોતેર દિવસથી અનિર્ણિત હાલતમાં છે અને દેશી ચાંચાઓને મોકળું મેદાન મળતાની સાથે જ શિપમાં હાથ અજમાવા લાગ્યા છે. બીજી તરફ જહાજ કાનૂની પ્રક્રિયામાં વધુ ફસાતું જાય છે. રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની કેટલી જગ્યા ખાલી છે તેની વિગતો શિક્ષણ વિભાગે જાહેર કરી છે. અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી માધ્યમમાં કુલ આઠસો છન્નું જેટલી જગ્યા ખાલી હોવાની વિગતો સામે આવી છે, જેમાં રાજકોટમાં સુડતાલીસ અને સૌરાષ્ટ્રમાં બસો અડતાલીસ જેટલી આચાર્યની જગ્યા ખાલી છે. શહેરમાં નવેમ્બરની વીસમી તારીખ પછી ઠંડીની શરૂઆત થાય તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષા થતાં મેદાની વિસ્તારમાં ઠંડીનું જોર વધશે. ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર બાદ પણ ઠંડી વધતી હોય છે. એમએસ યુનિવર્સિટીમાં એફવાયમાં એટીકેટી હોય તો બીજા વર્ષમાં પ્રવેશ નહીં મળે તેવા નિયમમાં ફેરફાર કર્યા બાદ પણ વિદ્યાર્થીઓને બીજા વર્ષમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. યુનિવર્સિટીના પ્રથમ વર્ષના ત્રણ હજાર વિદ્યાર્થીઓ પણ દોઢ વર્ષે પણ એસવાયમાં પહોંચ્યા નથી. હવે દિવાળી વેકેશન પૂર્ણ થાય તે પ્રક્રિયા કરાશે. યુનિવર્સિટીની બીકોમ, બીએ અને બીએસસી સહિતના અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામોની રેગ્યુલર સાથે એટીકેટીની મુખ્ય જાહેર પરીક્ષા સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં યોજાઈ હતી, જે પરીક્ષામાં એકસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા પકડાયા હતા. શહેરના તાપમાનમાં સોમવારે પાંચ દિવસ બાદ રાત્રિના તાપમાનમાં અડધા ડિગ્રીનો ઘટાડો થયો હતો. આંશિક રીતે પારો ઘટવાની સાથે રાત્રિનું તાપમાન ક્રમિક ધોરણે ઘટવાની શરૂઆત થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સોમવારે શહેરનું તાપમાન મહત્તમ પાંત્રીસ પોઈન્ટ બે અને ન્યૂનતમ એકવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.